નાની દમણ ખારીવાડના મીતનાવાડ રામ મંદિર ખાતે દોઢ દિવસના ગણપતિ ભગવાનનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દમણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શોકત મીઠાણી અને યુવા સેવાભાવી રોકી મીઠાણીના હસ્તે વિઘ્નહર્તાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી ખારીવાડ ખાતે શોકત મીઠાણી દ્વારા ભગવાન રામનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છેલ્લા ઘણા વર્ષોથી રામ મંદિરમાં ભગવાન શ્રી ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે. છેલ્લા કેટલાય વર્ષોથી ગણપતિ બાપાની પૂજા અર્ચના કરીને આ વિસ્તારના સુખ શાંતિ માટે ચોક્કસ વિઠાણી દ્વારા તેમજ તેમના સાથી મિત્રો દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. દોઢ દિવસના ગણપતિ બાપાની આપના બાદ ધામધૂમથી વિસર્જન યાત્રા ડીજેના મ્યુઝિક સાથે કાઢવામાં આવી હતી. શોકત મીઠાણી અને રોકી મીઠાણી દ્વારા ગણેશ ભગવાનની પ્રતિમાની ઉત્થાપન કરવામાં આવી હતી. ત્યારબાદ શોકત મીઠાણીએ મીત નાવાડના અલગ અલગ મિત્રણ મંડળ સાથે ઘરે ઘરે જઈ ભગવાન શ્રી ગણેશના દર્શન કરી આશીર્વાદ લીધા હતા.
बाप्पाचा विषय लय हार्ड आहे, बाप्पाकडं वरदानाचा कार्ड आहे, बाप्पाचा भक्तांवर ध्यानन, बाप्पाचा घराघरात लाड आहे. बाप्पा इधर अकेला पूरे सृष्टि को पास है, हम इतने लकी बाप्पा हमारे पास है. तुझ्या येण्याची आतुरता अन आस आहे, तूच आमचा बंधू सखा, तूच आमचा श्वास आहे. एक साथ बोला आमचा मोरया खास आहे, एकदंत वक्रतुंड तुझ्यावर विश्वास आहे, धूम्रवर्ण विकटमेव तुझ्यावर विश्वास.